રીવાબા ખૂબ ખૂબ સ્વાગત છે આપનું વાત ગુજરાતી દીવા થેન્ક યુ થેન્ક યુ અને ફર્સ્ટ ઓફ ઓલ વાત ગુજરાતી ઉપર મને લાવવા માટે પણ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું રીવાબા આપના અંગત જીવન વિશે ઘણા લોકો અજાણા છે તો તેના વિશે આજે જાણવાનો પ્રયત્ન કરીશું તો રીવાબાનું બાળપણ બાળપણ એટલે મારું જોઈન્ટ ફેમિલીમાં મારો ઉછેર થયો છે અને આખા ઘરમાં એક માત્ર સંતાન એટલે કે બહુ પેમ્પર્ડ ચાઇલ્ડ મારા દાદાજીની હું બહુ જ લાડકી મારા કાકાની હું બહુ લાડકી એટલે જે ડિમાન્ડ કરો જે એક બાળ સહજ આપણી જેટલી પણ જીદો હોય એ ક્યાંક ને ક્યાંક જે ફૂલફિલ થતી જીદો એ મને મારા કેસમાં એમ પ્રિવિલેજ કે મને એ બધી પૂરી કરવામાં આવી છે એજ્યુકેશન ઉપર મારા ઘરમાં બહુ ફોર્સ હતો મારા કાકાનો મારા ફાધરનો ઇવન મારા દાદાજીનો કે ખાસ દીકરીઓ માટે થઈ અને ભણતર બહુ જ અગત્યનું અને જરૂરી છે અને નાનપણથી જ ઉછેર એવી રીતના કર્યો છે કે દીકરા અને દીકરી વચ્ચે કોઈ ભેદભાવ અને એક ઇક્વાલિટીનું એન્વાયરમેન્ટ એ પ્રોપર મળી રહે અને કોન્વેન્ટ સ્કૂલમાં મારો સ્કૂલિંગ એક વિદ્યાર્થી તરીકે રીવાબા કેવા હતા એકેડેમિક્સ મારા બહુ સારું મેથ્સ અને સાયન્સમાં હું ટોપર હતી સ્કૂલમાં હ્યુમેનિટીઝના સબ્જેક્ટમાં નહીં બટ ઈચ્છા હતી કે મેડિકલ અથવા એન્જિનિયરિંગ ફિલ્ડમાં જ હું જઈશ બટ ગ્રેજ્યુઅલી મેથ્સ મારું વધારે પાવરફુલ હતું સો દેન સ્કૂલિંગ સુધી એકેડેમિક્સ ઉપર વધારે ફોકસ બિકોઝ એક્સ્ટ્રા કોકરિક્યુલર એક્ટિવિટીઝની સાથે સાથે ભણતર ઉપર ક્યાંક વધારે ધ્યાન આપી અને નાનપણથી જ એક મગજમાં ખાસું બધાએ જે પુષ્ટ કર્યું હતું કે નહીં એ ભણવું જરૂરી છે આવનારા સમય માટે થઈ અને એક દીકરી તરીકે મારા ઉપર મોટી રિસ્પોન્સિબિલિટી છે સો યસ એકેડેમિક્સમાં આઈ એમ ગુડ ઇનફ ફેર ઇનઅ અને ક્યાંક આવનારા સમયમાં પણ એક નાનપણથી જ સ્વપ્ના જોવાનું પણ મેં શરૂ કરેલું ઇવન વેન આઈ વોઝ ઇન એટ અને આઠ આઠમા અને નવમાં ધોરણમાંથી જ એક મનમાં નક્કી કરેલું કે સિવિલ સર્વિસીસમાં જવું છે તો એના માટે થઈને કેવી રીતના ગ્રેજ્યુઅલી આગળ વધવું શું મારા એકેડેમિક્સના લૂપ હોલ્સ છે એને હું ક્લિયર કરી અને એક જે બેઝ છે સ્ટ્રોંગ બનાવવામાં નાનપણથી જ મેં ક્યાંક ને ક્યાંક પુશ કરીને મહેનત કરેલી કોલેજ કાળ એ જીવનનો સૌથી શ્રેષ્ઠ કાળ કહેવાતો હોય છે તો કોલેજ કાળનો એવો કોઈ કિસ્સો જે રીવાબાને આજે પણ યાદ કિસ્સો તો નથી બટ કિસ્સાઓ છે બટ જે મારા માટે મારી લાઈફ લોંગ મેમરી છે એ એ છે કે વન ઓફ ધ ગ્રેટેસ્ટ થિંગ એવર હેપન્ડ ઇન માય લાઈફ કે એન્જિનિયરિંગમાં મિકેનિકલ ડિપાર્ટમેન્ટમાં એડમિશન લેવું વેન કે જ્યાં દીકરીઓની સંખ્યા બહુ બહુ ઓછી હોય બોયઝનું આખું ફિલ્ડ છે સો એવા ફિલ્ડમાં પેરેન્ટ્સ તરફથી કન્ કન્વિન્સ કરાવી અને એડમિશન લેવાની વાત આવે ને ધેન આઈ ગોટ એડમિશન ત્યારે બહુ હેઝિટેશન બહુ નર્વસનેસ ફીલ થતી અને એક કિસ્સો હું શેર કરવા ઈચ્છીશ કે વેન આઈ એન્ટર ઓન ફર્સ્ટ ડે ઓફ માય કોલેજ એકેડેમિક્સમાં તો પહેલા દિવસે હું જેવી એન્ટર થઈ તો ફૂલ ઓફ ક્લાસ એ ભરેલો બરાબર એક સિંગલ બેન્ચ બી અવેલેબલ નહીં સો આઈ વોઝ લાઈક કે ઓકે ફાઇન ને મારા જેટલા બી ક્લાસમેટ્સ છે દે વાય લાઈક સેવન્ટી ફાઇવ સ્ટુડન્ટ ઇન પર્ટિક્યુલર વન ક્લાસ તો એ બધા બોયઝને એવું થયું મારા ક્લાસમેટ્સને એવું થયું કે હું ભૂલથી આવી ગઈ છું આમ કે એટલે બે ત્રણ જણાએ ટીખડે કરી કે ભાઈ આ ગર્લ્સનું નથી તમે બીજા ડિપાર્ટમેન્ટમાં આવી ગયા છો દેન મેં કીધું નહીં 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 મેં પછી એમને જવાબ દેવાનું મેં પ્રોપર ના માયનું દેન હું ત્યાં ઊભી રહી ક્લાસની બાજુમાં દે આર નોટ લાઈક વિલિંક કે મને સિંગલ સીટ બી અવેલેબલ કરાવે શું ક્લાસની બારે ઊભી હતી અને અમારો ફર્સ્ટ લેક્ચર અમારા એચઓડી મેડમનો હતો એ મિકેનિકલ ડિપાર્ટમેન્ટના એઝ એ લેડી એચઓડી હતા જીજ્ઞા મેડમ તો એન્ટર થયા અને એમને ખબર હતી કે મારું બિકોઝ અમે બિફોર કોલેજ સ્ટાર્ટ હું એમને મળી ગઈ કે મેડમ મેં એડમિશન લીધું છે પપ્પાને થોડી વધારે ચિંતા હોય કે એઝ એ એક જ દીકરી અને આખો ક્લાસ હા હા બોયઝનો તો એ મને મારાથી પરિચય એન્ડ ધેન શી ઇઝ કોલ્ડેડ બેડલી એમ કે જે બધા બોયઝને જે ખીજાણા છે કે એક આ એક જે બેન્ચ છે પહેલી જે જે રીવા માટે રિઝર્વ કરીને રાખવાની છે ત્યાં કોઈ નહીં બેસે એટલે એ મારા માટે થોડો ફની ઇન્સિડન્ટ હતો બટ ધેન ઓનવર્ડ્સ હું બહુ બ્લેસ છું કે મને જે પાંચ છ વર્ષ ચાર પાંચ વર્ષ મારી જે લાઈફના સ્પેન્ડ કર્યા છે મેં તો એ રિયલી મેમોરેબલ ડેઝ છે ઘણું બધું શીખી છું ભાઈઓ પાસેથી બરાબર મેન્ટલ ટફનેસ જે એક ઓનેસ્ટી જે કંઈ પણ જે મોઢે કહી દેવું પાછળથી ના કહેવું કેમકે જેન્ટ્સનો અને બોયઝનો નેચર નેચર હોય છે તો એક ટફનેસ મેન્ટલ ટફનેસ ઓપન સ્પો તમે એકદમ સ્પોકન થવું તો આ બધી ક્વોલિટીઝ છે મને મારા એન્જિનિયરિંગની સાથે સાથે ક્યાંક મેં લાઇફમાં પણ એડોપ્ટ કરેલી છે કોલેજ કાળની વાત આવી તો એ મિત્ર સર્કલ હશે આપણો તો એ મિત્રો સાથે મિત્રતા આજે પણ યસ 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 ઓફકોર્સ ઓફકોર્સ મારા ઘણા બધા ફ્રેન્ડ્સ છે એ બધા મારી સાથે સતત સંપર્કમાં બટ હવે જોવાનો નજરીયો આખો એ લોકોનો બી ચેન્જ થઈ ગયો એટલે મારે ઘણી વખત કેવું પડે કે તમારા માટે તો હું એ જ છું કે જે કોલેજમાં હું સાથે હતી અને હું એવી ઓડ મારા માટે હતું કે બધી જનરલી ગર્લ્સ છે તો એ ગર્લ્સના ગ્રુપમાં બનાવીને અથવા તો ડીઓ બનાવીને જતા હોય મારામાં એક જ એવું કે બોયઝની સાથે મારે રહેવાનું મેજરલી એવું જ હતું હોય કેમ કે પ્રોજેક્ટ્સમાં સાથે હોય લેબમાં સાથે હોય અને તમારા ક્લાસરૂમ્સમાં સાથે હોય તો જનરલી આજુબાજુ છ સાત ભાઈઓની વચ્ચે મારે એકલા એકલા એમની સાથે રહેવાનું તો એક મેન્ટાલિટી જે છે એડોપ્શન મેન્ટાલિટી કે જે તમારો એક સોફ્ટ નેચર એઝ એ ગર્લ તરીકે ક્યાંક બહુ પાછળ છૂટી ગયો બરાબર એ લોકો મને એવી જ રીતના ટ્રીટ કરી જાણે એમનો કોઈ મિત્ર હોય ફ્રેન્ડ હોય અને એક છોકરો હોય અથવા તો એક દીકરો હોય તો એ કેવી રીતના ટ્રીટ કરે તો સેમ જેન્ડર બાયસનેસ રાખ્યા વગર મને જે એક્સેપ્ટન્સ યસ હા તો એ બહુ સરસ છે એટલે સ્ટીલ ઘણા બધા મિત્રો છે ઘણા બધા સારા કોલેજ કાળના જે છે એ ફ્રેન્ડશીપ બહુ લાંબા સમય સુધી રહેતી હોય યસ રવિન્દ્રસિંહ જાડેજા સાથે પ્રથમ વખત ક્યારે મુલાકાત પ્રથમ વખત મુલાકાત મારી થઈ બે ફેબ્રુઆરી ટુ થાઉઝન્ડ એન્ડ સિક્સટીનમાં બરાબર ફર્સ્ટ ટાઈમ મેં એમને પર્સનલી વન ઓન વન જોયા અમે એક પારિવારિક માહોલમાં યસ એઝ એરેન્જ બધું કરીને જે ટિપિકલ આપણી બધી જે બેઠકો હોય એ જ રીતના એમને મુલાકાત અને થિંગ્સ વેન્ટવેલ્વ બસ અસામાન્ય લાઈફમાંથી જ્યારે રીવાબાને રવિન્દ્રસિંહ જાડેજાનો લગ્નનો પ્રસ્તાવ આવે છે ત્યારે શું કહેલું મેસ્મરાઈઝિંગ બ્લેસ્ડ હું મારી જાતને સમજુ છું એવી પર્સનાલિટી મારી લાઈફમાં આવી કે વિશ્વ લેવલ એમનું પોતાની એક આગવી ઓળખ છે જેટલા બી કન્ટ્રીઝમાં આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ક્રિકેટ રમે છે ત્યાં એમનું ફેન ફોલોઈંગ છે એમને ચાહનારો વર્ક છે ઇવન ઇન ઇન્ડિયા ક્રિકેટ ઇઝ અ રિલિજિયન બરાબર કે આપણે ક્રેઝ અને જે એક ફેમ છે તો પણ સૌથી જે બેસ્ટ પોસિબલ જે વાત હતી એ હતી કે એમના તરફથી મને હર હંમેશ કમ્ફર્ટ ફીલ કરાવવામાં યસ એ પોતે પણ એક ડાઉન ટુ અર્થ વ્યક્તિ છે એમને આ ફિલ્ડને પોતાના ઉપર બહુ હાવી નથી થવા દીધું અને ઓલવેઝ નોર્મલ નેચરલ ડાઉન ટુ અર્થ કમ્ફર્ટેબલ ફીલ કરાવવું એમનો એક પોતાનો એક સ્વભાવ રહ્યો છે તો ઇટ્સ અ લાઈક બહુ સારી એક એવું ફીલ જ ના થયું કે હું કોઈ એવી પર્સનાલિટીને મળું છું કે જેની પાછળ આટલું મોટું નામ છે યસ લાઈમ લાઈટ હા એ એ બહુ સીમિત લેવલ સુધી એમણે પોતાને અડોપ્ટ કર્યું છે અદરદેન દેટ હી ઇઝ અ વેરી મેચ્યોર્ડ પર્સન એટલે ઓબ્વિયસલી કમ્ફર્ટેબલ ફીલ કરાવવું બિકોઝ અમારે ઘણી વખત એવું બનતું હોય પર્ટિક્યુલરલી અમારી કાસ્ટમાં કે મેરેજ માટે પેરેન્ટ્સ બહુ પુશ કરતા હોય તો મારી જે ફર્સ્ટ ઇન્સિડન્ટ હતો એવો હતો કે એમણે મને સામેથી પૂછ્યું કે તમે વિલિંગ હો તો આપણે મ્યુચ્યુઅલી આગળ વધીએ કોઈ ફોર્સ હોય પેરેન્ટ્સનો પપ્પાનો વોટ તમને કંઈ બી હોય તો તમે મારી સાથે ફીલથી કમ્ફર્ટેબલ ફીલ કરો અને મને કહી શકો છો હું બધું મારા ઉપર લઈને વાત કરીશ રિપ્રેઝેન્ટ કરીશ કે ભાઈ સો એન્ડ શું રીઝનથી આપણે બીજા કોઈ માટે વિચારીએ સો આ એક ગુડ ક્વોલિટી હતી એમના માટે કે પહેલેથી જ સિચ્યુએશનને સમજીને ક્યાંક બેલેન્સ અને મ્યુચ્યુઅલ અંડરસ્ટેન્ડિંગથી આગળ વધુ એક આ ફર્સ્ટ મુલાકાતનો ઇન્સિડન્ટ હતો મારી એમની સાથે તો લગ્ન પછી પણ નહીં પણ લગ્ન પહેલા પણ એવું કહી શકાય કે સાથ આપ્યો છે આપણે રવિન્દ્રસિંહ જાડેજાની કઈ બાબત રીવાબાને સૌથી વધુ ગમ સૌથી વધારે એક તો જે મને ટચ કરી હતી મેં જે કીધું કે સિમ્પ્લિસિટી અને એક સિચ્યુએશન સમજી અને દેન આફ્ટર મેરેજ જેમ જેમ હું એમને ઓળખતી ગઈ કેમ કે અમારે મેરેજ વચ્ચે એટલું બધું ગેપ નહોતું કે એકબીજાને સમજી શકાય એમની બિઝી સ્કેડ્યુલ પ્લસ મેરેજની પ્રિપરેશન સો આફ્ટર મેરેજ એકબીજાને તક આપીને જેટલું પણ સમજવાનો પ્રયાસ કર્યો છે એ બાબતે એક જે મને ક્વોલિટી એમની ગમે છે કે હાર્ડવર્ક ક્રિકેટ માટેનું જે એમનું જે ડેડિકેશન છે જે એક ભૂખ છે અંદરથી જે ઈચ્છાશક્તિ છે આ લેવલે પહોંચ્યા પછી પણ સતત એ પોતાના ફ્લોઝ ઉપર વર્ક કરે છે સતત એ એમની ફિટનેસ ઉપર કોન્સિયસ છે સતત ફિલ્ડને એમના કરિયરને સેન્ટરમાં રાખી અને એક એન્વાયરમેન્ટ ક્રિએટ કરવું મેન્ટલી ફિઝિકલી તો એમણે જે એક જનરેટ આ એક માહોલ જનરેટ કર્યો છે તો એનાથી હું બહુ પ્રભાવિત છું કે જ્યારે તમે કોઈ બી રિસ્પોન્સિબિલિટી તમારા ઉપર આપે છે કુદરત દ્વારા તમારી તમારા ટેલેન્ટ દ્વારા વોટ એવર ધ રીઝન્સ તમે જ્યારે કોઈ બી રિસ્પોન્સિબલ છો કરિયરના માધ્યમથી ત્યારે યુ શુડ ફોકસ ઓન યોર કરિયર ફર્સ્ટ ફેમિલી છે એ બધું તો રહેવાનું છે એ સાઇમલટેનિયસલી તમારી સાથે જવાનું છે ગ્રો કરશે બટ ફર્સ્ટ થિંગ ફર્સ્ટ કે તમારી જે અત્યારની રિસ્પોન્સિબિલિટી છે તો એ જે કરિયરને ક્રિકેટ માટે જે એમની જે સિરિયસ સિરિયસ નોટ ટુ પરિયસ હા એટલે ઓબ્વિયસલી એ મને ગમે છે પ્લસ કોઈ બી ગેમ પ્લસ માઇનસ થાય પાર્ટ એન્ડ પાર્સલ ઓફ ગેમ છે રાઈટ તો એ કોઈ દિવસ એટલું બધું હાવી નથી થવા દેતા કે એનાથી એ પોતે ડિસ્ટર્બ થઈ જાય રાઈટ તો એ બધું સમયની સાથે સાથે એના ઉપર ફેલ્યુર ઉપર વર્ક કરવું પોતાની ખામીઓ ઉપર વર્ક કરવું અને ગ્રેજ્યુઅલી કેમ બેટર પોતાના ઓપ્શન આપણી જાતને બેટરમેન્ટમાં રજૂ કરી અને ગ્રો કરવું એમનું નેચર મને સ્ટીલ ટુ ડે ટચ કરે છે દેન સિમ્પ્લિસિટી ઇઝ અ વેરી સિમ્પલ પર્સન બહુ સિમ્પલ એમનું લિવિંગ સ્ટાન્ડર્ડ છે બહુ સિમ્પલ એમનું કેરેક્ટર અને એમનું વ્યક્તિત્વ છે હી ઇઝ અ વેરી સિમ્પલ ગાય તો એ એક તમને અમને બેને અનુકૂળ થવા માટેની જે એમની જે ક્વોલિટી છે એ આ પણ એક છે કે ક્યાંક ને ક્યાંક એમની જે એક સિમ્પલ લાઈફ છે કે જે મને કોઈ દિવસ ઓકવર્ડ નથી થયું કે હું આ લાઈફ સ્ટાઈલમાં કેવી રીતના મારી જાતને પોટ્રે કરી શકીશ રાઈટ તો દેટ્સ ઇટ એટલે મને આ ક્વોલિટી ગમે છે બાકી તો દેર આર સો મેની બટ મેઇન જે આ છે કે હું શીખું છું એ આ બે બાબતો છે રવિન્દ્રસિંહ જાડેજા જાડેજાનું કહી શકાય કે બિઝી શેડ્યુલ રહેતું હોય છે તો ક્યારેક જ ઘરે હશે તો એ એ સમયમાં એ શું કંઈ કરે છે બી એટ હોમ જેટલું મેક્સિમમ સમય રહી શકાય અમારી ડોટર છે એને જેટલો સમય આપી શકીએ બીસ ના હવે મારી બી રિસ્પોન્સિબિલિટી છે તો બહુ ઓછો સમય હોય છે કે જ્યારે અમે ત્રણેય સાથે હોઈએ તો એની સાથે રમવું અમારી ઓલમોસ્ટ બધી ડિમાન્ડ્સ પૂરી કરવી કે લાંબુ લિસ્ટ હોય કે આટલું આટલું કરવું છે મારી ડૉટરનું લાંબુ લિસ્ટ હોય સો એ બધું એ ફૂલફિલ કરે વિદાઉટ એની ક્વેશ્ચનિંગ વિદાઉટ એની કોઈ બી આર્ગ્યુમેન્ટ્સ વગર કે હું એમ કહી છું આવું કરું છું તો લેટ્સ ડુ ધિસ મારી ડૉક્ટર કંઈ જીત કરે લેટ્સ ડુ ધિસ તો ઓલમોસ્ટ ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરવો એના અમારા હોર્સિસ છે એનાથી એને બહુ કનેક્શન છે તો એની સાથે ટાઈમ સ્પેન્ડ કરવો સો બેઝિક જે રૂટિન છે જ બીકોઝ બારેથી ફરી ના હોય એટલે ઓબ્વિયસ છે કે ઘરે હા રવિન્દ્રસિંહ જાડેજાને ઘોડે સવારીને તલવારબાજીનો વધારે શોખ છે તો આપને એવું કોઈ શોખ ખરો મારા શોખ છે એટલે આ તો મને ગમે છે બિકોઝ મારા હસબન્ડને ગમે છે ને આઈ એમ ટ્રાઈંગ ટુ લર્ન અ ન્યૂ થિંગ્સ કે બીજી કોઈ એવી ખૂબીઓ છે હું શીખી શકું બટ ટાઈમ પરમિટ્સ તો મને રીડિંગનો શોખ અને ટ્રાવેલિંગ રીડિંગ નવા કલ્ચર સોસાયટીને એક્સપ્લોર કરવું વિદેશોમાં પણ વિદેશમાં પણ જઈને આપણા ઇન્ડિયામાં જઈને સો એક કલ્ચર એક એક્સપ્લોર કરી શકાય ટ્રાવેલિંગ ટુરિઝમ એનો બધો શોખ છે અને રીડિંગ રવિન્દ્રસિંહ જાડેજાને રીવાબાની કઈ વાનગી સૌથી વધુ ભાવે હવે એ તો તમારે એમને પૂછવું જોઈએ હું મારું ને મારું કહીશ એ તો ઓટ છે બટ હા એક વસ્તુ છે કે એમને મારા હાથની ચા બહુ જ ભાવે છે કે ઘરે કોઈ બી હોય અમે બારે ક્યાંય બી જઈએ અથવા ઈવન મારા પેરેન્ટ્સના ઘરે બી જઈએ તો સ્ટીલ હી વોન્ટ્સ કે હું ચા ઉપર ધ્યાન આપીને પ્રોપર ટી લવર ચા પ્રોપર એકદમ સરસ જે ટાઈપની છે એ ડેફિનેટલી રાજકારણમાં આવવાનું વિચાર ક્યાંથી આવ્યું અને ભાજપની વિચારધારા સાથે જોડાવાનું કોઈ ચોક્કસ કારણ સી એકચ્યુઅલી મારું આ બાબતનું બહુ બિહાઇન્ડ મેં આપને જેમ જણાવ્યું કે હું એટ નાઇન્થ સ્ટાન્ડર્ડથી જ આઈ વોઝ ઇન ટુ હા સિવિલ સર્વિસીસમાં મારે જવું દેશ માટે કન્ટ્રી માટે કંઈક કરવું એ પહેલેથી હતો એક વિચાર દેન મારા આફ્ટર ગ્રેજ્યુએશન પછી પણ હું દિલ્હી જતી રહી હતી કે મારે હા યુપીએસસી સિવિલ સર્વિસીસની મારે પ્રિપરેશન માટે ત્યાં જવાનો વિચાર હતો મારા પેરેન્ટ્સ સાથે અમે શિફ્ટ થઈ ગયા હતા અને ઓલમોસ્ટ વી વા અબાઉટ ટુ શિફ્ટ કે દિલ્હી જ પછી ત્યાં જ રહેવું ત્યાં જ કરિર ઓપ્શન હા ત્યાં જ તૈયારી કરીને રહેવું અને દેન આઈ અપિયર્ડ ઇન ઇન્ડિયન એ ફોર્સ એફ ઓઝમાં સિલેક્શન થઈ ગયું બટ મારું બધું ફિઝિકલ ટેસ્ટને એ બધું પેન્ડિંગ હતું ત્યાં મીન વેલ આઈ ગોટ એન્ગેજ અને એ બધું બધું પેરેલ ચાલતું આવ્યું ઇવન હું સાથે સાથે માસ્ટર્સ પણ કરતી હતી ઇન્ડસ્ટ્રીયલ એન્જિનિયરિંગમાંથી એટલે બિહાઇન્ડ ધ બેક સ્ટેજ એક હતું કે યસ માધ્યમ ચાહે કોઈ બી હોય બટ મારે કન્ટ્રીને સર્વ કરવું કન્ટ્રી માટે કંઈક કરવું હતું સોસાયટી માટે કંઈક કરવું તો એ બહુ પહેલાંથી ફિક્સ હતું એટલે આફ્ટર મેરેજ ક્યાંક ને ક્યાંક મને એવું લાગતું હતું કે હું મિસફિટ છું મારા હસબન્ડના જેટલા પણ એમની જે એક આખી લાઈફ છે એમના જે આખી જેટલા પણ બીકોઝ તમે ઓલવેઝ તમે તમારા હસબન્ડની સાથે ચાલો ટ્રાવેલ કરો તમે ફરો હરો પણ કેટલો સમય પછી ખુદ માટે તમે શું વિચારો છો બરાબર સો આઈડિયલ હાઉસવાઇફ હોમ મેકર એ ઓકે ઠીક છે મારું ફેમિલી બી જલ્દી સ્ટાર્ટ થઈ ગયું તો એ હું હતી જ બટ અંદરથી ક્યાંક પિન્ચિંગ થતું હતું કે મારી મારે જે કરવું હતું એ ક્યાંક પાછળ છૂટતું જાય છે એટલે મેં હસબન્ડને મારા વાત કરી પછી પેરેન્ટ્સને વાત કરી મારા અંકલને વાત કરી કે કંઈક કરવું છે કંઈક કરવા માટે વિચારું છું અથવા તો હું પાછી કોમ્પિટેટિવ એક્ઝામ્સની પ્રિપરેશન ચાલુ કરી દઉં સો આઈ વોઝ પ્રિપેરિંગ ફોર ટેરિટોરિયલ આર્મી હા તો હું સાથે મારી ડોટર પછી ફિઝિકલ ફિટનેસ અને ટેરિટ ટીએ માટે બી હું પ્રિપેર હા કરતી હતી હું રોજ અપડાઉન કરી જામનગરમાં કોચિંગ લેતી એ બધું ચાલુ હતું અને મીનવાઇલ એક ઇન્સિડન્ટ એક્સિડન્ટ મારી લાઈફ સાથે થયો ધેન આફ્ટર લાઈફ બીજા ડિરેક્શનમાં હું આખું ટર્ન અરાઉન્ડ કે બધું પ્રોજેક્ટ તમને આખું મજક મગજમાં જ આવવા માટે હા એ એ એ આખો એક ઇન્સિડન્ટના હિસાબે હું બહુ ક્યુરિયસ અને સિન્સિયર આ મારી બાબતને લઈને થઈ ગઈ અને મીનવાઇલ અમે ઓનરેબલ પ્રધાનમંત્રી સાહેબ નરેન્દ્રભાઈ મોદીજીને મળ્યા અમે ત્યારે જ ટુ થાઉઝન્ડ એટીન લેટ એટીનમાં ત્યારે સાહેબની સાથે કન્વર્સ કરતા કરતાં સાહેબે એક સરસ બહુ વાત કરી બહુ નાનકડો એક પોઈન્ટ મારી સામે રાખ્યો કે સમાજ સેવાના માધ્યમથી તો તમે બહુ લિમિટેડ સોર્સિસમાં કામ કરી શકો ઘણી વખત સોસાયટી માટે તમે કરવા છતાં પણ બંધાઈ જાય તમારા હાલ જો તમે પોલિટિક્સના માધ્યમથી કરો તો તમે બહુ વિસ્તૃત લેવલ ઉપર કરી શકો એટલે એ બાબત મારા દિમાગમાં ક્યાંક પાછળ ચાલુ થઈ ગઈ તો મને કે તમારે કરવું જ છે તો એક આ એક માધ્યમ છે તમે એમાંય કરી શકો પાર્ટીની વિચારધારા સાથે રહી અને પણ કરી શકાય સારા લોકોની તો આમાં જરૂર છે યસ યસ એટલે પછી એ થઈ ગયું એટલે માર્ચ આઈ થિંક આસપાસ અમે મેં પાર્ટી જોઈન કરી ભારતીય જનતા પાર્ટી વિચારધારા સાથે કે સેવાના માધ્યમથી કંઈક લોકો માટે કરી શકું એટલે હું સ્ટીલ ટુ ડે એ ફેઝમાં છું કે ધારાસભ્ય કરતા એક સેવાનું માધ્યમ મારા માટે યસ

પર્ટિક્યુલરલી તમે જુઓ કેમ કે હું તો એમની જીવનીનો અભ્યાસ હજી સ્ટીલ આઈ એમ વર્કિંગ ઓન ઇટ કે બુક્સના માધ્યમથી કરી શકું શીખી શકું એમના પ્રવચનો એમને આપેલા વ્યાખ્યાનો લખેલી બુકો ક્યાંક તમને જોવા મળે કે આ જે એક મહાપુરુષ તરીકે આપણે એક એવી છબીને જોઈ રહ્યા છીએ કે જે વર્લ્ડ લેવલે અત્યારે પ્રોમિનન્ટ છે ને પ્લસ ક્રિકેટના માધ્યમથી મારે દુનિયાના ઘણા બધા દેશો જવાનું થાય ત્યારે લોકોનો જે એક વિચાર જે એ લોકોને દે આર નોટ એ લોકો ઇન્ડિયન સિટીઝનશિપ વાળા નથી બટ ઇન્ડિયન ઓરિજિન છે સ્ટીલ એ લોકોને એટલો ફેજ છે કે ભારતના જન્ડા સાથે મોદી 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 ચેન્ટિંગ બરાબર એ સ્ટેડિયમમાં એટલે સાહેબની જે પોતાની ઓરા છે અને જે રીતના અત્યારે ભારત આપણા દેશને જે કેરી કરીને ચાલે છે મેં દિર્ગદ્રષ્ટિઓને મેં તો આ સાહેબને પોતે મોઢે કીધેલું મેં સાહેબ સૌથી મેસ્પરાઈઝિંગ વાતે હતી કે અમે સ્ટેડિયમમાં બેઠા હતા અને જેટલા પણ ભારતીય લોકો હતો મૂળના એ બધા તમારા નામથી તિરંગા સાથે લાઈક ફૂલ ફ્લેજ કે મોદીજી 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 એ લોકો ચેન્ટ કરતા હતા એટલે વિશ્વ લેવલે સૌથી લોકપ્રિય વ્યક્તિત્વ બરાબર લોક નેતા તરીકે જેમને બિરુદ મળેલું એમનું પોતાનું જીવન છે એક આદર્શ છે કોઈ બીજી વ્યક્તિને મોટિવેટ કરવા માટે અને આર બ્લેસ્ટ કે આપણને તો એકવીસ વર્ષનો શાસનકાળનો લાભ મળ્યો ગુજરાતી તરીકે જ્યારે આપણા વડાપ્રધાન જ ગુજરાતી હોય એટલે એક આત્મીયતાનું જે પહેલી મિટિંગમાં બીજી મિટિંગમાં રિસેન્ટલી ફ્રિકવન્ટલી મને જે મળવાનું થયું એમનો આદર એમનો આવકાર અને ક્યારેય એવું ફીલ ના થાય તમે એન્ટર થાવ વાત કરો બરાબર પચીસ મિનિટ સુધી આટલા બિઝી સ્કેડ્યુલમાંથી સમય કાઢીને તમારી સાથે વાત કરે અને એવા એવા મુદ્દાઓ વિશે વાત કરે કે જાણે એક ગુરુ એના શિષ્યને શીખવતા હોય બરાબર પોલિટિક્સમાં કેવી રીતના કરવું એને સમાજ સેવાના માધ્યમને એની સાથે કનેક્ટ કેવી રીતના કરવું બરાબર ને એવું લાગે જ નહીં કે દેશના વડાપ્રધાન આટલા લાડીલા વડાપ્રધાનની સામે તમે બેઠા છો તમે એમની સાથે કોન્સ્ટન્ટ વિચારોની આપલે કરો છો તો જે એમની સાદગી એમનો ઓરા અને સૌથી અગત્યનું કે સ્ટીલ એ યુથ માટે આઇકન તરીકે તો છે જ એમની એનર્જી એમની ફિઝિકલ ફિટનેસ એ યોગાને જે રીતના પરફોર્મ કરે છે અને એમનું જે આદર્શ આદર્શ ઓલ જે કોમ્પેક એમનું જે કેરેક્ટર છે એ ગમે વ્યક્તિને ફિલ્ડમાં તો મોટિવેટ સતત કરતું જ રહે બટ પર્સનલ લાઈફમાં પણ ક્યાંક ને ક્યાંક મોટિવેટ કરે એવી મારી પર્સનલ લાગણી છે માનવું છે પ્રથમ વખત સારા સભ્ય તરીકે ટિકિટ મળી વખત જીતી બની ગયા તો ત્યારે કે કેવી ખુશી ગયા ઓફકોર્સ ખુશી તો ઘણી મેં સાહેબને જ્યારે હું સેકન્ડ ટાઈમ મળી ધારાસભ્ય બન્યા પછી ઇનફેક્ટ થર્ડ ટાઈમ ત્યારે મેં સાહેબને કીધું મેં કહ્યું સાહેબ લોકોને એક જ જે ફેથ છે એક જ જે વિશ્વાસ છે આપના નામનો વિશ્વાસ છે કે મોદી સાહેબ છે તો વિકાસ પણ શક્ય છે અને દેશની જે અત્યારે પરિસ્થિતિ છે એમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય એ રીતનો માહોલ છે તો હું તો ક્રેડિટ છે એમને આપું છું કે હજી મારો તો લર્નિંગ ફેઝ છે ફર્સ્ટ ટાઈમ છે એટલે હું શીખું છું બટ મારા કરતાં લોકોએ મોદીજી ઉપર જે ફેદ દેખાડ્યું છે એકચ્યુઅલી અમે તો બધા પ્રતિક છીએ સાહેબના હાથ મજબૂત કરવા માટેના ઠીક છે તો ઓબ્વિયસલી એક જે પહેલો ઇન્સિડન્ટ અને આટલી જીત સાથે અને એ એક બાબતમાં સો ટકા બ્લેસ્ટ કે જે રીતના પાર્ટીએ ફેથ રાખી અને ટિકિટ આપી એ ઇઠોતેર મારો જે વિસ્તાર છે એમાં સૌથી પહેલી વખત મહિલા ધારાસભ્ય તરીકેની મને પ્રિવિલેજ મેળવ્યું છે તો રિયલી બ્લેસ્ડ અને થેન્કફુલ છું જામનગરના તમામ લોકોની કે જે રીતના પ્રેમ ઉલ્લાસ અને ઉર્જા સાથે મારે મને સ્વીકારી એ માટે દિલથી હું એમને થેન્ક યુ અને આભાર કરું છું જેટલું બિલીવ કરું છું કે જે સમય મારી પાસે છે આવતીકાલની પણ કોઈને ખબર નથી શું થાય પણ આજમાં હું જેટલા સારા કામ કરી શકું સરકારની જેટલી પણ સ્કીમ્સ છે એનાથી લોકોને અવગત કરાવીને એનો લાભ અપાવી શકું કેમકે કરોડો અબજો રૂપિયા સરકાર દરેકે દરેક વર્ગ માટે ખર્ચ કરે છે તો આપણી પ્રાયોરિટી બને છે ને પાર્ટીના કાર્યકર્તા અને એક રિસ્પોન્સિબલ જનપ્રતિનિધિત્વ તરીકે પેલી પ્રાયોરિટી બને છે કે આ તમામ બાબતોથી લોકોને પરિચય કેળવીએ અને મેક્સિમમ અમને હેલ્પફુલ થઈએ રાજકારણમાં કહી શકાય કે ખૂબ જ વ્યસ્ત હોય લોકો વચ્ચે રહેવું પડતું હોય છે લોકોના પ્રશ્નો હોય છે નિરાકરણ માટે પણ પ્રયાસશીલ રહેવું પડતું હોય છે તો એવા બિઝી શેડ્યુલમાં કઈ રીતે બધું મેનેજ કરો છો સી આપણે બહેનો છીએ ને એ નાનપણથી અને જેમ જેમ ગ્રેજ્યુઅલી મોટા થઈ એમ વી આ મલ્ટિટાસ્ક કરશે કુદરતે એક દેન છે આપ પણ આપણું ફેમિલી બી હશે આપ બી બિલોંગ કરો છો તો સારી રીતના સમજી શકો કે ટાસ્કિંગ આપણા બ્લડમાં છે એકસાથે ઘણી બધી સિચ્યુએશનને આપણે ટેકલ કરી શકીએ સો સમહાઉ બેલેન્સિંગ એ મૂળ મંત્ર છે કે ક્યાંક તમારી પારિવારિક જિંદગી ક્યાંક તમારી પર્સનલ લાઈફ ક્યાંક તમારી પ્રોફેશનલ લાઈફ એની સાથે તાલમેલ મિલાવી શકીએ ઘણી વખત ફ્રસ્ટ્રેશન બી આવે ઓબ્વિયસ છે બરાબર એનાથી આપણે ડિનાય ના કરી શકાય અને એ એક દંભ ગણા છે કે જો હું એનાથી એ મારી જાતને ડિનાય કરું ઓબ્વિયસ છે કંટાળી જઈએ થાક લાગે માનસિક થાક લાગે શારીરિક થાક લાગે તો આ બધાની અસર તમારી પર્સનલ લાઈફમાં ના પડે એ માટેની જોવાની જવાબદારી પણ એઝ એ ઇન્ડિવિજ્યુઅલ તરીકે આપણી છે સો એઝ એ મેચ્યોર પર્સન

તો એના માટે એ જ મેં કીધું ને આપણે કે આફ્ટર મેરેજ મારા ડોટરના જન્મ પછી હું તરત જ ફિઝિકલ ફિટનેસ અને મેન્ટલ ફિટનેસ માટે હું ટીએનઇ ટેરિટોરિયલ આર્મીની પ્રિપરેશન કરતી હતી બીકોઝ અબ આ મેરીડ અને તમારી બેબી હોય તો બી તમને એડમિશન મળે છે તો ડેફિનેટલી યસ ડિફેન્સ સર્વિસ ઇઝ ઓલવેઝ અ પ્રાયોરિટી સ્ટીલ ટુડે મને હજી પણ એમ થાય છે કે મારું એ સપનું ક્યાંક છૂટી ગયું મને યુનિફોર્મનો અને પર્ટિક્યુલરલી મારા માટે હીરો જે મેં હું ડિફાઈન કરું છું એ છે આપણા સોલ્જર્સ

એટલે એ એ સમયે હું એમ લાઈક કમ્પ્લીટલી હું બ્લેન્ક હતી આઈ વોઝ લાઈક એમ કે કયા સ્ટેટમાં જો એ જ ખબર નહોતી અને આજુબાજુ જેટલા પણ પ્લેયર્સના વાઈવ્સ હતા એ બધા એક ભરોસો દેવ થઈ જશે થઈ જશે વિલ વિન વિલ વિન એટલે એક હોપ હતી અને એક હતું કે ભાઈ મારા હસબન્ડ જ્યાં સુધી ફિલ્ડમાં છે ત્યાં સુધી હી કેન ડૂ ઇટ એમ એ કરી શકે એમ છે એનામાં એ કેપેબિલિટી છે તો એ કરી શકશે એટલે ફર્સ્ટ બોલે સિક્સ ગઈ એટલે એ ઈચ્છા આમ િયાલિટીમાં ક્યાંક ને ક્યાંક હું તબદીલ થતા જોતી હતી કે હવે એક જસ્ટ સિંગલ બાઉન્ડ્રીની જરૂર છે અને હોપફુલી એ થઈ જાય અને ટચવુડ માતાજીની દયાથી એ વસ્તુ પરિપૂર્ણ થઈ એટલે એક અંદરથી એક જોયસ તમને એક ફીલિંગ આવે એક પ્રાઉડ મોમેન્ટ આવે તમારી લાઈફમાં કે જે તમે શબ્દોમાં ના વર્ણવી શકો ફીલ આપણે કરી હોય એ અનુભૂતિ આપણે લીધેલી હોય બટ એટલા ક્રાઉડની વચ્ચે એ મેચ જીતવી અને એ મારા હસબન્ડ જીતાડે તો ઓબવિયસલી એ ખુશી જે મારા માટે અકલ્પનીય ખુશી હોય સ્વાભાવિક છે એ સમય એ પણ ઓર્ટેન થઈ રહ્યું હતું કે સાધની સંસ્કૃતિ નું બીજું નામ એટલે diva તો એના વિશે શું કહેશો સી પર્ટિક્યુલરલી આપણા સંસ્કાર આપણું કલ્ચર એ આપણી મૂડી છે આપણે એને જેટલું કેરી ફોરવર્ડ કરીને ચાલી શકીએ તો વી શુડ એઝ એ ઇન્ડિવિજ્યુઅલ બધાની મેન્ટેલિટી સેમ ના બી હોઈ શકે સો ઇટ્સ અપ ટુ યુ અને હું કોઈ એવી પ્રતિકાત્મક પ્રતિકૃતિ નથી રાઇટ સો મારા દિમાગમાં જે હતું એ મેં પોટ્રે કર્યું એક કોન્ટ્રીબ્યુશન હતું એક ક્યાંક એક ડેડિકેશન હતું સો એ મારા તરફનું હતું ઇટ્સ અપ ટુ લોકો કે એને કેવી રીતના લીધું અને એઝ એ ઇન્ડિવિજ્યુઅલ આપણે એવા કન્ટ્રીમાં રહીએ છીએ કે જ્યાં પોતાના વિચારોની અભિવ્યક્તિ હર કોઈ એની રીતે કરી શકે સો દેટ ઇટાવ એ બહુ જ ભાવુક હતા એ સમયે બિકોઝ એમને પણ થોડુંક બિલીવ કરવામાં સમય લાગ્યો એ જ ઝોનમાં હતા કે જીતી ગયા જીતી ગયા આપણે ફાઇનલી જીતી ગયા છીએ તો બસ મને એ જ કહેતા હતા કે નહીં મારા હસબન્ડે જીતાડી દીધો મેચ બહુ સરસ રીતે રહી માં લાસ્ટ બોલ સુધી મેચ ગઈ તો બસ એ જ એક હતું કે જે એક એમની જે ભાવના હતી એ બહુ આજી અભિવ્યક્તિમાં નથી માનતા ઇઝ અ વેરી શાય તો ના કહી શકાય પણ રિઝર્વડ છે એ પ્રેઝ એમના એક્સપ્રેશન ઉપરથી ખબર પડી જાય કે એ વ્યક્તિ બહુ ખુશ છે એમના એક્સપ્રેશન ઉપરથી ખબર પડી જાય કે થોડાક ડીમોરલાઇઝ થયા છે પ્લેયર્સના પર્ફોમન્સથી તો એ એક એમની પોતાની આગવી એક ઓળખ છે કે બહુ જાજુ અભિવ્યક્તિ નહીં પણ એમને પ્લેયરને બેકઅપ કરવું સતત એમને ચાન્સ આપવા સતત એમને પુશ કરવું કે એના ઉપર ફેથ રાખી અને એમને નિરંતર પ્રયાસ કરવા માટે મોટિવેટ કરવા તો એમની એક બહુ એટલા શબ્દો બોલે ઘણું બધું આવી જાય એવું એક એમનું કેરેક્ટર છે